નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકામાં અતિભારે વરસાદના નદીના પૂરની તૂટી ગયેલા નાળાઓ તેમજ પુલિયાઓની ફતેપુરાના મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકામાં અતિભારે વરસાદના નદીના પૂરથી ઠેર ઠેર નદી નાળાઓ તૂટી અને ધોવાઈ ગયા. ત્યારે ફતેપુરાના ઘુઘસ ગામે પણ હોળી ફળિયા તરફ જતા વલઈ નદી પર સરકારી દવાખાના પાસેનું પુલ તૂટી ગયું હતું, જેના લીધે ઘુઘસના હોળી ફળિયાના નાગરિકોને અવરજવર માટે રસ્તો બંધ થઈ ગયો છે અને નિશાળે ભણવા જતા નાના બાળકો તેમજ સગર્ભા બહેનોને નીકળવું મુશ્કેલ બન્યું છે. આના વિશેના સમાચાર વિવિધ માધ્યમોમાં પ્રસારિત થતા આજ રોજના અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે ફતેપુરાના મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ફતેપુરા તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી ફતેપુરાના ઘુઘસ ગામે દોડી આવી તાત્કાલિક ધોરણે હાલ પૂરતું માટી પૂરણ કરી ટેમ્પરવાઇ રસ્તો ખુલ્લો કરવા જણાવ્યું હતું અને આગળની ઘટતી કાર્યવાહી કરવા આદેશ કરવામાં આવ્યા. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.